શ્રી મહાપ્રભુજી પુષ્ટિ માર્ગના આચાર્ય તો છે જ, વિશ્વ આખાના ઉત્કર્ષનો સહજ સુંદર માર્ગ આપે બતાવ્યો, એટલે આખું વિશ્વ આપને જગતગુરુ તરીકે પણ અભિવંદન કરે છે. સર્વોત્તમજીમાં શ્રી મહાપ્રભુજીનું નામ છે પૃથક શરણ માર્ગોપદેષ્ટા. પૃથક એટલે કે જુદી પ્રકારનો શરણાગતિનો માર્ગ શ્રી વલ્લભે બતાવ્યો. શરણ બે પ્રકારે થાય, એક મર્યાદા શરણ, એક પુષ્ટિ શરણ. મર્યાદા શરણ એટલે જીવ પોતાના સાધનો દ્વારા યજ્ઞ, યમ, નિયમ, તપ, દાન, દક્ષિણા, તીર્થો, આ બધાના જે સાધનો બતાવ્યા એ પોતે સાધન કરી અને ભગવાન સુધી પહોંચવાનો પ્રયત્ન કરે, થોડો ઓછો કરો, એ મર્યાદા શરણ છે. અને ભગવાન પોતે જીવના ગુણ દોષોનો વિચાર કર્યા વગર પોતાની ઈચ્છાથી પોતાના શરણમાં લે એ પુષ્ટિ શરણ છે. આપણે પ્રભુને શોધવા જઈએ તો આપણને ભગવાનના સ્વરૂપનું જ્ઞાન નથી, મહાત્મ્ય જ્ઞાન નથી, લીલાઓનું જ્ઞાન નથી, કોઈ પ્રકારની સમજણ નથી. ક્યાં ક્યારે કેટલા સમય પ્રભુને શોધી શકીએ? કદાચ કેટલાય જન્મારા હજી આપણા નીકળી જાય. પણ ભગવાન વિચાર કરે કે આ જીવનો મારે ઉદ્ધાર કરવો છે, તો પ્રભુને ક્ષણ માત્રનો પણ વિલંબ થતો નથી. પોતાની નિજ ઈચ્છાથી ભગવાન કોઈ પણ જીવનો ઉદ્ધાર કરી શકે. ભાગવતજીનો છઠ્ઠો સ્કંદ એ પોષણ લીલા, પુષ્ટિ લીલા છે. એમાં ભગવાનના પુષ્ટિ એટલે અનુગ્રહનું સ્વરૂપ બતાવ્યું છે. અજામિલ જે કનોજમાં રહેતો હતો, શુદ્ર સ્ત્રીને પરણ્યો, બધો જ એનો સદાચાર નાશ થયો. ચોરી, શિકાર, ઠગાઈ, જુગાર, આ બધું કરીને પોતાની આજીવિકા રળતો. કોઈ પાપ કર્મ કરવાનું બાકી નહીં રાખ્યું હતું. જ્યાં સુધી એણે કરેલા કર્મોનું ફળ ભોગવી ન લે ત્યાં સુધી એનો ઉદ્ધાર શક્ય જ નથી. પણ અંતિમ સમયમાં ત્રણ ભયંકર યમદૂતોને એણે જોયા, ગભરાયો અને પોતાના પુત્રને બોલાવવા માટે નારાયણ નારાયણ પુકારવા લાગ્યો. ત્યારે પ્રભુએ એવી કૃપા કરી, અનાયાસે પ્રભુનું નામ મુખથી નીકળ્યું અને પ્રભુની કૃપા થઈ. કરેલા કર્મોનું ફળ ભોગવ્યા વગર ઠાકોરજીએ એનો ઉદ્ધાર કરી દીધો.
એ ભાગ્યશાળી હતો કે એને પોતાના કાળ દેખાયો હતો. આપણને ખબર નહીં પડે ક્યારે આવીને કાળ આપણો ગ્રાસ કરશે. ભાગવતજીમાં એક બહુ સુંદર શબ્દ છે. આ કલયુગના જીવ કેવા છે? આપણે બધા કલયુગના જીવો કેવા છીએ? તો કહ્યું કાલ વ્યાલ મુખ ગ્રાસ. કાળને વ્યાલ એટલે સર્પની ઉપમા આપવામાં આવી છે. આપણે જંગલમાંથી પસાર થતા હોઈએ, ભવાટવી, આપણું જીવન અટવી એટલે જંગલ જેવું છે. એ જંગલમાં વાઘ, સિંહ, વરુ, દીપડો, કોઈ હિંસક પશુ આસપાસમાં ક્યાંય સંતાઈને બેઠો હોય તો એના પગના કે એના શ્વાસના અવાજથી આપણને ખબર પડી જાય કે નજીકમાં કોઈક હિંસક પશુ છે. પણ પેલો સર્પ ક્યારે સરકતો સરકતો આવે અને પગમાં ડંખ મારીને ચાલ્યો જાય એની ખબર સુદ્ધા આપણને ના પડે. એમ કાળરૂપી સર્પના મુખ પાસે કોળિયો બનીને બેસેલો એવા જીવ છે. આપણે એવા જીવ છીએ. આવતીકાલની આપણને ખબર નથી, કાલે આપણે હશું કે નહીં હોઈએ, કાલે આપણું શું થવાનું છે. અને પંચવર્ષી ને દસ વર્ષીય યોજનાઓ આપણે બનાવીએ. આવતા વર્ષે દીકરીના લગ્ન કરશું, બે ત્રણ વર્ષ બચત કરીને દીકરાને પરણાવશું, પછી બચત થશે એટલે નાના મકાનમાંથી બંગલામાં રહેવા જઈશું. પાંચ અને દસ વર્ષની યોજનાઓ ઘડી કાઢીએ, પણ કાલનો આપણને ભરોસો નથી. મહાભારતમાં એક પ્રસંગ આવે છે. યુધિષ્ઠિરનો નિયમ હતો, દરરોજ જેટલા પણ યાચકો આવે બધાને સંતોષકારક દાન આપે, કોઈને ત્યાંથી ખાલી હાથે ના જાય. એકવાર એ દાન આપીને નિવૃત્ત થયા, થાક્યા, પોતાના મહેલમાં જતા હતા, ત્યાં કોઈ યાચક બ્રાહ્મણ આવ્યો. કહ્યું, મહારાજ આજે હું બહુ થાક્યો છું, આજે તમે મારા મહેમાન બની જાઓ, કાલે તમે જે જેટલું માગશો એટલું દાન આપીશ. આવતીકાલનો વાયદો આપી યુધિષ્ઠિર મહેલમાં ચાલ્યા ગયા. એ રાત્રે ભીમસેને આખા નગરમાં ઢોલ, તાશા, શહેનાઈ, નગારા વગડાવ્યા, ઉત્સવ મનાવ્યો. યુધિષ્ઠિરે પૂછ્યું, રે ભીમ, આજે શું છે? કોઈ તહેવાર છે? કોઈ ઉત્સવ છે? આખું ગામ ઉત્સવ મનાવી રહ્યું છે, ઢોલ નગારા શહેનાઈ વાગે છે. ભીમે કહ્યું, મોટા ભાઈ, તમે અવારનવાર કહેતા હતા કે માણસના શરીરનો કોઈ ભરોસો નથી, કાલે આપણે રહેશું કે નહીં, આગલી ક્ષણનો કોઈ ભરોસો નથી, પાંચ મિનિટ પછી આપણું શું થશે ખબર નથી. અને આવનાર યાચકને તમે દાન લેવા માટે આવતીકાલનો સમય આપ્યો, એનો અર્થ કે આવતીકાલ સુધી તમે જીવતા રહેવાના છો એની તમને ખબર પડી ગઈ છે, એનો ઉત્સવ મનાવી રહ્યો છો.
યુધિષ્ઠિર કે ભીમ, તે મારી આંખો ખોલી નાખી. ખરેખર કાલનો કોને ભરોસો છે? અને વચન આપ્યું છે ને કદાચ મારું શરીર ન હોય તો ઋણમાં રહી જાઉં. ત્યારે ને ત્યારે પેલા બ્રાહ્મણને બોલાવી સંતોષકારક દાન આપ્યું. એમ આપણે કાલ વ્યાલ મુખગ્રાસ, કાળરૂપી સર્પના મુખ પાસે કોળીઓ બનીને બેસેલા એવા જીવ છીએ. દેહનો કોઈ ભરોસો નથી. એટલા માટે અજામિલ ભાગ્યશાળી હતો કે ત્રણ યમદૂતોને એને જોયા. ત્રણ કાળપુરુષ શા માટે? દરેક જીવને ત્રણ કાળપુરુષ જ લેવા માટે આવે છે. એનું કારણ માણસ ત્રણ પ્રકારે કર્મ કરે છે, મનથી, વાણીથી અને ક્રિયાથી. કોઈના માટે આપણે ખરાબ વિચાર કરીએ કે સારા વિચાર કરીએ તો મનથી એ કર્મ થાય છે. વાણીથી કોઈના માટે સારા કે ખરાબ શબ્દ આપણે બોલીએ તો વાણીથી કર્મના બંધન બંધાય છે. અને કોઈના માટે આપણું કંઈક સારું કરીએ કે ખરાબ કરીએ તો પાપ કે પુણ્ય દ્વારા કર્મથી, ક્રિયાથી માણસે બંધનમાં બંધાય છે. અને ત્રણેય પ્રકારે કરેલા કર્મના ફળ ભોગવવા પડે છે. એક આપણે ત્યાં બહુ ખોટી માન્યતા લોકોમાં ઘૂસી ગઈ છે. પેલા ખરાબ કામ કર્યા હોય પછી આમ દાન દક્ષિણા કરીએ, આ કરીએ, કંઈક સારા કામ કરીએ એટલે ખરાબ કર્મો ધોવાઈ જાય. બહુ ખોટી માન્યતા છે. એક વસ્તુ યાદ રાખો, સારા કર્મના ફળ પણ ભોગવવા પડે છે અને ખરાબ કર્મના ફળ પણ ભોગવવા પડે છે. બંને પ્રકારના કર્મોના ફળ ભોગવવા પડે છે. જીવનમાં આવતા સુખ અને દુઃખ એ કર્મોથી આવે છે. સારા કર્મ કર્યા હોય એટલું સુખ મળે, ખરાબ કર્મો કર્યા હોય એટલું દુઃખ ભોગવવું પડે. અને માણસનો બીજો જન્મ કેવો થશે એ માણસના સ્મરણથી નક્કી થાય છે. જીવનના અંતિમ સમયમાં જ્યાં આપણા ચિત્તની વૃત્તિ હોય, જેવી મનમાં આસક્તિ વાસનાઓ રહી ગઈ હોય, એ પ્રકારે માણસનો બીજો જન્મ થાય છે. અને સુખ અને દુઃખ એ માણસના કર્મોથી આવે છે. કહેવાનો આશય, માણસનું શરીર કાળ, કર્મ અને સ્વભાવને આધીન છે, પણ ભગવાન જેના પર કૃપા કરે પછી કાલ, કર્મ કે સ્વભાવ એનું કંઈ ચાલતું નથી. એનું અતિક્રમણ કરીને ભગવાન પોતાના જીવ પર કૃપા વિચારે છે. ભગવાનનો સ્વભાવ જ કૃપા કરવાનો છે.
એટલા માટે શ્રી મહાપ્રભુજી કહે છે, આ કલયુગમાં બીજા કોઈ સાધન તમને કામ નહીં લાગે. આપણે વિચારીએ જ્ઞાનથી કે યજ્ઞ આદિ આપણે કરીએ, કે આટલી ક્રિયાઓ કરીએ, દાન દક્ષિણા કરીએ, તીર્થયાત્રાઓ કરીએ, આ બધા સાધન કરીને ભગવાન સુધી આપણે પહોંચી જઈએ તો એ આપણી બહુ મોટી ભૂલ છે. કલયુગમાં કોઈ સાધન કામ નહીં લાગે. કૃષ્ણાશ્રય ગ્રંથમાં શ્રી મહાપ્રભુજી કૃષ્ણાશ્રય ગ્રંથ ભાગવતનું કેપ્સ્યુલ રૂપ કહી શકાય. અઢાર હજાર શ્લોકમાં ભાગવતમાં જે કહ્યું એ મહાપ્રભુજી અગિયાર શ્લોકમાં બતાવે છે. સર્વ માર્ગે સુનષ્ટેષુ કલૌ ચ ખલધર્મિણી. ભગવાનને પ્રાપ્ત કરવાના બધા જ માર્ગો આ કલયુગમાં લગભગ નષ્ટ થઈ ગયા છે. માર્ગ એટલે શું? મૃગ ધાતુ પરથી માર્ગ શબ્દ પડ્યો. મૃગ એટલે શોધવું, માર્ગ એટલે ભગવાનને શોધવાનો રસ્તો. એટલે પ્રાય દરેક સંપ્રદાય સાથે માર્ગ શબ્દ જોડાયા. જ્ઞાન માર્ગ, કર્મ માર્ગ, યોગ માર્ગ, ભક્તિ માર્ગ, પ્રપત્તિ માર્ગ, પુષ્ટિ માર્ગ. માર્ગ એટલે ભગવાનને શોધવાનો રસ્તો. શ્રી મહાપ્રભુજી કહે છે, આ કલયુગમાં ધર્મના છ એ છ સાધનો, દેશ, કાલ, કર્મ, મંત્ર, દ્રવ્ય કરતા બધું જ અશુદ્ધ થયું છે. કોઈ પણ સાધનથી ભગવાન મળશે એની ખાતરીની કોઈ માર્ગ એવી ગેરંટી નહીં આપે કે આ માર્ગે ચાલશો તો તમને ભગવાન મળી જ જશે. એકમાત્ર સાધના કલયુગમાં છે અને એ છે કૃષ્ણ એવ ગતિર્મમ. ભગવાનના ચરણ પકડી લો, ભગવાનની શરણાગતિ સ્વીકારી લો. ભગવાનનો સ્વભાવ છે કે જે જીવ એમના શરણમાં આવે એ જીવનો સ્વભાવ, કર્મ, ગુણ, દોષ કંઈ પણ જોયા વગર એ જીવ પર સહેજ કૃપાનું વર્ષણ કરવું એવો પ્રભુનો સ્વભાવ છે. ભાગવતજીમાં એક બહુ સુંદર શ્લોક છે. અહો બકીયમ સ્તનકાલકૂટમ જિગાંસ પાયા યદપ્ય સાધ્વી લેભે ગતિમ ધાતૃચિત્તમ તતોન્યમ કમવા દયાલુમ શરણમ વ્રજેમ. કે પ્રભુનો સ્વભાવ તો જો કેવો છે. બકની બેન, બકી એટલે પૂતના, બક એટલે બકાસુર, એની બેન પૂતના સ્તન ઉપર કાલકૂટ વિષનું લેપન કરી ભગવાનને મારવા આવી હતી. પ્રભુનો સ્વભાવ તો જો કે પોતાને મારવા આવી એ પૂતનાને પણ ભગવાને માની ગતિ આપી. આનાથી વધારે જગતમાં દયાળુ કૃપાળુ બીજું કોણ હોઈ શકે કે જેના શરણમાં આપણે જવું જોઈએ? એ પ્રભુનો સ્વભાવ છે.
એકવાર જીવ પ્રભુના શરણમાં આવે ત્યારે એના પર અહૈતુકી કૃપાનું વર્ષણ કરવું એ પ્રભુનો સ્વભાવ છે. અને એટલા માટે આ કલયુગમાં કૃષ્ણનો આશ્રય, કૃષ્ણનો આશ્રય શા માટે? કેમ કે કૃષ્ણ એ સર્વોપરી તત્વ છે. આપણી ભાષામાં કહીએ તો એ સુપ્રીમ પાવર છે. ભાગવતકાર કહે છે, એતે ચાન્સ કલા પુંસ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. ભગવાન શબ્દ એ કેવલ કૃષ્ણ સાથે જોડાયેલો છે. આજે આપણે ભલે ગમે તેની આગળ ભગવાન શબ્દ લગાડીએ, પણ વસ્તુતઃ ભગવાન કોણ? તો કે કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. ભગવાન એટલે શું? ભ એટલે ભૂમિ, ગ એટલે ગગન આકાશ, વ એટલે વાયુ, વની સાથે અ એટલે અગ્નિ અને ન એટલે નીર. પૃથ્વી, જલ, તેજ, આકાશ, વાયુ, આ પાંચ તત્વોનું જેણે પોતાનામાંથી સર્જન કર્યું છે. અને ભગવાન એટલે ઐશ્વર્ય, વીર્ય, યશ, શ્રી, જ્ઞાન, વૈરાગ્ય, આ છ ધર્મોનો સમૂહ એટલે ભગવાન. કોઈની પાસે જ્ઞાન હોય તો એ જ્ઞાનવાન કહેવાય, સંપત્તિ હોય તો સંપત્તિવાન કહેવાય. એમ છ ધર્મોનો સમૂહ એટલે ભગ, અને જે ભગને ધારણ કરે તે ભગવાન. છ ધર્મો જેનામાં બિરાજે છે કેવલ કૃષ્ણ છે, કારણ કે કૃષ્ણ એ અવતારી છે. બીજા જેટલા અવતાર છે કૃષ્ણએ પોતે જુદા જુદા નામ અને સ્વરૂપ દ્વારા અવતાર ધારણ કર્યા છે. બીજા બધા કૃષ્ણના અંશ છે, જ્યારે કૃષ્ણ અંશી પોતે છે. કૃષ્ણ અવતારમાં મૂળ પરબ્રહ્મ અવતારી પોતે પ્રગટ થયા છે, એટલે કૃષ્ણ અવતારને સર્વોપરી અવતાર માનવામાં આવ્યો છે. પછી મહાપ્રભુજી કહે છે, કોઈ પ્રાકૃત દેવી દેવતાનો આશ્રય કરવાને બદલે જે સર્વોપરી તત્વ છે એવા કૃષ્ણના ચરણનો આશ્રય કરી લો, પછી બીજું કોઈ સાધન કરવાની તમને જરૂર નહીં પડે. પ્રભુ પોતાના અનુગ્રહથી, પોતાની કૃપાથી ઉદ્ધાર કરશે. કેમ કે આ કલયુગમાં બીજા કોઈ સાધન કામ નહીં લાગે. એટલે સામાન્યમાં સામાન્ય સંસારી જીવ પ્રભુ સુધી પહોંચી શકે, પ્રભુને મેળવી શકે એવો સૂક્ષ્મ, સરળ અને દિવ્ય માર્ગ શ્રી મહાપ્રભુજી આખા જગતને બતાવ્યો છે. શ્રી મહાપ્રભુજી કહે છે, પ્રભુને મેળવવા માટે ઘર બાર સંસાર છોડી કંઈ સંન્યાસ લેવાની જરૂર નથી, કંઈ ભટકવાની જરૂર નથી.
કેવલ સંન્યાસીઓને કે વૈરાગીઓને જો ભગવાન મળતા હોત તો સંસારીઓની શું દશા થાત? સાચો વૈરાગ્ય મનનો વૈરાગ્ય છે. કેવલ શારીરિક વૈરાગ્યથી કોઈ ફળ મળતું નથી. ચાર સંન્યાસી હોય, ઘર બાર સંસાર છોડીને હિમાલયમાં ચાલ્યા જાય, પણ મનની અંદર રાગ, દ્વેષ, ઈર્ષા, અહંકાર, ક્રોધ, લોકેશના, વિત્તેષના બધું ભરેલું છે, તો હિમાલયના વાતાવરણને પણ કલુષિત કરી નાખશે. અને એક સંસારી સમાજની વચમાં રહેતો હોય, મનમાં શાંતિ છે, સંતોષ છે, ભગવાનની ભક્તિથી પ્લાવિત એનું હૃદય છે, તો એ સમાજની વચમાં રહીને પણ ભક્તિનું વાતાવરણ ઊભું કરી શકે. મનનો વૈરાગ્ય સાચો વૈરાગ્ય છે. કેવલ માથું મુંડાવાથી ભગવાન મળતા હોય તો કબીરજી કહે છે, મૂંડ મુંડાએ હરી મિલે તો હરકોવલે મુંડાએ, રોજ રોજ કો મૂંડ તે ભેડ ન વૈકુંઠ જાય. માથું મુંડાવાથી ભગવાન મળતા હોય તો ઘેટાઓના રોજ મુંડન થાય, બધા ઘેટાઓ વૈકુંઠમાં જવા જોઈએ. સાચો વૈરાગ્ય મનનો વૈરાગ્ય છે. સંસારમાં રહીને સંસારની તમામ વૃત્તિઓ જો પ્રભુની સાથે આપણે જોડી દઈએ, આપણા જીવનનું કેન્દ્ર બિંદુ પ્રભુને બનાવીએ, તો આ સંસાર તમને બાધક નહીં બને, સંસાર સાધક બની જશે. મીરાબાઈ સંસારી હતા, નરસિંહ મહેતા સંસારી હતા, એકનાથ, તુકારામ, બધા ભક્તો સંસારમાં રહીને પ્રભુને મેળવ્યા. વ્રજની ગોપીઓ, એમણે પોતાના સંસારને અલૌકિક બનાવ્યું હતું. પોતાના સમગ્ર જીવનનું લક્ષ્ય એમણે કૃષ્ણને બનાવ્યું અને કૃષ્ણની પ્રાપ્તિ કેવલ પ્રેમથી કરી લીધી. આ ગોપીઓએ કંઈ યજ્ઞનું યજન નથી કર્યું, કોઈ નિશાળમાં કે કોઈ વિદ્યાલયમાં ભણવા માટે નથી કે એનો વિષય લઈને આપણે પીએચડી કરીએ જુદી વાત છે. કોઈ સાધનો નથી કર્યા. સૌથી મોટું સાધન એમની પાસે હતું અને પ્રેમ લક્ષણા ભક્તિ. કેવલ એ પ્રેમ દ્વારા, શરણાગતિ દ્વારા એમણે કૃષ્ણને આત્મસાત કર્યા છે, પ્રભુને પોતાને બનાવ્યા છે. અને ગોપીઓના પ્રેમમાં કેટલી તાકાત છે, મુસલમાન ભક્ત કવિ રસખાનજીએ લીલાનું વર્ણન કરે. જાકો શેષ મહેશ ગણેશ દિનેશ સુરેશુ જાય નિરંતર ધ્યાવે, આદિ અનાદિ અનંત અખંડ છેદ અભેદ સુવેદ બતાવે, નારદ તે શુક વ્યાસ રટે પછી હારી ગયે પુની પાર ન પાવે, તાહી અહિર કી છોહરિયા છછિયા ભર છાછ પે નાચ નચાવે. શેષ એટલે હજાર મુખવાળા શેષનાગ, મહેશ એટલે શિવજી, ગણેશ ગણપતિ, સુરેશ એટલે ઇન્દ્ર, દિનેશ એટલે સૂર્ય. આ બધા જ દેવો જે પરબ્રહ્મ પરમાત્માનું નિત્ય ધ્યાન ધરતા હોય છે. વેદો અને ઉપનિષદો એના માટે કહે છે નેતિ નેતિ, એટલે ન ઇતિ ન ઇતિ. એના ગુણો ગાવાનું સામર્થ્ય અમારામાં પણ નથી.
નારદજીથી લઈને વ્યાસજી અને પરમહંસ સુખદેવજી જેવા મહામુનિઓ, જેના ગુણો કથતા કથતા થાકી જાય પણ એના ગુણોનો કોઈ અંત નથી, એવા ભગવાન એક અહિરની કન્યા સામે છાલિયાભર છાશ માટે ઠુમક ઠુમક નૃત્ય કરી રહ્યા છે. કેમ કે પ્રભુ પ્રેમની દોરીથી બંધાયા છે. ગોપીઓએ આ જગતને શીખડાવ્યું કે પ્રભુને પ્રેમ કઈ રીતે થઈ શકે, શરણાગતિ કોને કહેવાય, સમર્પણ કોને કહેવાય. અને એ જ ગોપીઓના પ્રેમ લક્ષણા ભક્તિને માધ્યમ બનાવી અને શ્રી મહાપ્રભુજીએ આખા જગતને આ સ્નેહ સેવાને સમર્પણનો માર્ગ બતાવ્યો છે. એટલે વૈષ્ણવ, બીજા બધા સાધનોમાં જો આપણે અટવાયા કરશું તો કોઈ સાધન કામ નહીં લાગે, કારણ કે આ કાલનો પ્રવાહ તીવ્ર ગતિથી વહી રહ્યો છે, જેને આપણે કલયુગ કહીએ છીએ. કલીનો અર્થ થાય કલી એટલે ક્લેશ, અને કાળનો પ્રભાવ આજે આપણે બધા જ અનુભવી રહ્યા છીએ કે ઘરમાં કૌટુંબિક ક્લેશો થઈ રહ્યા હોય, ભાઈ ભાઈમાં વૈમનસ્ય હોય, સાસુને વહુને આંખે દેખ્યું ના બનતું હોય, પતિ પત્નીમાં કલહ થતો હોય, મિત્રોમાં વેરઝેર થાય, સામાજિક ક્લેશો, જ્ઞાતિવાદના નામે લોકો લડતા હોય, ધાર્મિક કલહ, ધર્મના નામે મારવા મરવા તૈયાર થાય, આખા જગતમાં આજે આતંકવાદ ફેલાયો છે, રાજકીય કલહ, પક્ષાપક્ષ આપસમાં લડતા હોય, આ બધો જ કાલનો પ્રભાવ છે. અને આ ક્લેશનો લેશ પણ ભગવાન કૃષ્ણને ગમતો નથી. ક્લેશ હોય ત્યાં કૃષ્ણ ન હોય ને કૃષ્ણ હોય ત્યાં ક્યારેય ક્લેશ થાય જ નહીં. જેના ઘરમાં પ્રભુ બિરાજતા હોય, જેના ઘરમાં ધર્મનું આચરણ થઈ રહ્યું હોય, એના ઘરમાં ક્યારે પણ ક્લેશ ના થાય. એના ઘરમાં તો કેવલ પ્રેમ ને પ્રેમ જ હોય, કારણ કે પ્રભુ એ કેવલ પ્રેમથી જ મળે છે. તો કોઈ પણ સાધનોમાં અટવાયા વગર એ ગોપીજનોને આદર્શ બનાવી શ્રી મહાપ્રભુજીએ જે પ્રેમ લક્ષણા ભક્તિનો સ્નેહ સેવા સમર્પણનો દિવ્ય માર્ગ પ્રગટ કર્યો, એ શ્રી વલ્લભે બતાવેલા માર્ગ પર કંઈક ચાલવાનો આપણે પ્રયત્ન કરીએ. પોતાની જાતને આપણે વૈષ્ણવ કહીએ છીએ, પણ એ વૈષ્ણવતા આપણી અંદર ચરિતાર્થ થાય, પ્રભુને કંઈક પ્રિય હોય એવું આપણે કરીએ, ઠાકોરજીને ચોક્કસ ગમશે. વધારે સમય નહીં લઉં, ઢાઢી લીલા માટે બધા અધીરા થયા છો, પણ ઠાકોરજી ખૂબ કૃપાળુ છે. મેં કહ્યું ને, ભગવાનનો સ્વભાવ જ એવો છે, આપણે જેવા છીએ એવા, અનેક દોષોથી ભરેલા. કેમ કે કલયુગમાં આપણું શરીર જન્મ્યું છે તો કાળના એ દોષો આપણા દેહ અને જીવમાં પણ રહેલા છે.
પણ એકવાર પ્રભુના ચરણ પકડી લઈએ, પ્રભુના શરણમાં જઈએ તો એમનો સ્વભાવ જ કૃપા કરવાનો છે. એમની કૃપાથી જ ચોક્કસ આપણું વર્ણ કરી અને આપણો ઉદ્ધાર કરશે, એમાં કોઈ શંકા નથી. તો વિશેષ કંઈ ન કહેતા ઠાકોરજીની જ વિનંતી કરું, સમગ્ર મનોરથી સાવલિયા પરિવાર, જે પણ બીજા પરિવાર છે, આપ બધા ઉપર ઠાકોરજીની ખૂબ ખૂબ કૃપાનું વર્ષણ થાય. આપ સૌ ભગવત સેવાને સત્સંગ પરાયણ બનો, ધર્મ પરાયણ બનો, અન્યાશ્રય છૂટે, પ્રભુના ચરણનો દ્રઢ આશ્રય સિદ્ધ થાય, ગૌરવથી પોતાના સ્વધર્મને જીવતા થાઓ. આજે આપણે બધા ગૌરવહીન થયા છીએ અને ખરેખર દુઃખની બાબત છે. હું હંમેશા વાત કહેતો હોઉં છું, મુસલમાનો હોય તો નાનપણથી એના બાળકોને મદ્રેસામાં ઇસ્લામ, કુરાન કમ્પલસરી ભણાવશે, ધર્મને માટે બાંધછોડ નહીં કરે. ક્રિશ્ચનો નિયમથી એના બાળકોને દર રવિવારે ચર્ચમાં બાઇબલ શીખવા અચૂક મોકલશે. જૈનો પણ એમની પાઠશાળાઓમાં પોતાના બાળકોને ધર્મનું જ્ઞાન લેવા માટે નિયમિત મોકલે. ત્યારે એંસી ટકા આપણા હિન્દુ ભાઈ બહેન એવા હશે કે જેણે હાથમાં ક્યારેય ભગવદ્ ગીતા લીધી નહીં હોય, ભગવદ્ ગીતા અને ભાગવત વચ્ચેનો તફાવત પણ ખબર નહીં હોય. એક બે પ્રશ્નો પૂછું, હું કંઈ એક્ઝામ નથી લેતો, પરીક્ષા નથી લેતો, આપણે પોતાની જાતને ઓળખીએ. ખાલી હાથ ઊંચો કરજો ખબર હોય તો. ભગવદ્ ગીતામાં કેટલા અધ્યાય છે કેટલાને ખબર છે? ખાલી હાથ ઊંચો કરજો. પાંચ કે છ જણાને. ભાગવતમાં કેટલા સ્કંદ છે? ચાર પાંચ જણા. બીજો એક સામાન્ય પ્રશ્ન પૂછું, ઈસુ ખ્રિસ્તને બે હજાર સત્તર વર્ષ થયા, અઢારમું બેસશે, આપણે બધા જાણીએ છીએ, કેમ કે અંગ્રેજી કેલેન્ડરની તારીખ ચાલે છે. આજે આપણા બાળકોની એ દશા છે, વિદ્યાર્થીને કોઈને પૂછો દિવાળી ક્યારે આવે, કે સો ઓક્ટોબર મહિનામાં. જન્માષ્ટમી ક્યારે આવે, કે સો ઓગસ્ટ મહિનામાં. આપણા બાળકોને આજે હિન્દુ પંચાંગ, માસ, તિથિ, સુદ વદ કોઈ પ્રકારનું જ્ઞાન નથી. તો આપણી પરંપરા, આપણી સંસ્કૃતિને આગળ કેટલું ચલાવશે, કેટલું વધારશે? હવે ઓગસ્ટ હોય કે સપ્ટેમ્બર, કોઈ પણ મહિનામાં જન્માષ્ટમી શ્રાવણ મહિનામાં જ આવે, દિવાળી આસોમાં જ આવે. અંગ્રેજી કેલેન્ડર ભલે ગમે તે હોય, ગૌરવથી કહી શકે કે ભારતનો પડોશી દેશ નેપાલ, આજે પણ ત્યાં હિન્દુ પંચાંગ જ ચાલે છે, આજે પણ ત્યાં અંગ્રેજી કેલેન્ડર નથી ચાલતું. આ દશા આપણા ભારત દેશની ખાલી આપણા હિન્દુઓની છે. ભગવાન કૃષ્ણને કેટલા વર્ષ થયા કોઈને નહીં ખબર હોય, ઈસુ ખ્રિસ્તને બે હજાર સત્તર થયા બધાને ખબર છે. આ જ કારણ છે આખા વિશ્વમાં ઓગણસાઠ જેટલા મુસલમાન રાષ્ટ્ર છે કે જ્યાં શરીયતના કાનૂન લાગુ પડે છે.
લગભગ એકસો વીસથી વધારે ક્રિશ્ચન રાષ્ટ્ર છે. દક્ષિણ એશિયામાં, સાઉથ એશિયામાં બાર બૌદ્ધ રાષ્ટ્ર છે. થાઈલેન્ડ, કંબોડિયા, શ્રીલંકા, જાપાન, જ્યાં રાષ્ટ્રીય ધર્મ બૌદ્ધ ધર્મ છે. આપણે એંસી કરોડ હિન્દુ ભેગા થઈ આઝાદીના અડસઠ વર્ષ પછી ભારતને હિન્દુ રાષ્ટ્ર નથી બનાવી શકે, કેમ કે આપણા ધર્મની કોઈ સમજણ નથી. એકબીજાના ટાટિયા ખેંચવા, નિંદા અને પંચાયત કરવામાંથી આપણે ક્યારેય પણ ઊંચા આવતા નથી. અને એટલે આપણા નસીબમાં ખાલી ગુલામીને ગુલામી જ લખી છે. આ દશા રહેશે. આવનાર ભવિષ્યમાં ફરીથી આપણે લઘુમતીમાં આવશું અને ફરીથી નસીબમાં ગુલામી જ લખાયેલી રહેશે. જો તમે તમારા ધર્મના ગૌરવને નહીં જીવો, તમે ખુમારીથી તમારા ધર્મને નહીં જીવો, તો ફરીથી એ સમય આવશે અને તમારા સંતાનોને વારસામાં તમે એ જ ઇસ્લામી હુકુમત કે ક્રિશ્ચન રાષ્ટ્ર આપશો. એટલા માટે ખાલી ધાર્મિક બનવાનો દેખાવ છોડી અને ખરા અર્થમાં એ ધર્મના શરણમાં આપણે જઈએ, ધર્મને ખરા અર્થમાં સમજવાનો પ્રયત્ન કરીએ, સમજણપૂર્વક ધર્મનું આચરણ કરીએ, ત્યારે ખુમારીને ગૌરવથી જીવી શકીએ. તો બસ એ જ મારે કહેવું છે કે આ બધા એ ધર્મના ગૌરવને જીવતા થાઓ, એ હિન્દુ ધર્મ અને આપણી વૈષ્ણવતાને ખુમારીથી જીવતા થાઓ, ત્યારે ઠાકોરજી રાજી થશે.